માતા કે હું કહું એમ નહીં. અને ભાઈ તું કેમ એને થાલે?
માતા કેમ?
માતા કેમ થાય? જો આજથી માતાને ગમતું છે, તારા ગામના પાદરજીને ગમતું છે, તારી કુળદેવીને પણ ગમતું છે અહીંયા, તો વેણ આવશે. અને નવ દાડા હાલવા જો તો મારું નામ ઝાપડી નહીં. એ બુનાર્યું વેણ હો. છે વેણ? જા ને હાલવા જો, નવ દાડા હાલવા જો તો ના મારું નામ દેરું ને. હવે ના હાલવા જો બોલ.
વેણ છે માં.
બોલીને કીધું ના બોલું, નવ દાડા ટકર થાય બોલ.
મને હોજે સપનું આવ્યું. હોજે સપનું આવ્યું અને કીધું કે હું તારી ભેંસ હાજી કરું ને તારો છોકરો હાજો કરું. મને માતા સપનામાં આવી હોજે જીવ હોજે.
પણ હાજુ કરવાનું આપણે નવ દાડા તો વાટ જોવાની ને હવે બોલ. તો મારી માતાનું શું નહીં સપનું આવ્યું એનું શું?
તો મારે
સપનું તો એની માતા કહેતી હોય કે કાલ મને અમુકનું હાલ પૂરો, આ ભાઈ બેઠો એનું હાલ પૂરો, તો આપણે હલવરાય. હા, પણ મારી માતા હાલ રોડીને ઊભી રહે એનું આપણે તો જોવે ને કે મારી માતા રોડીને હાલ ઊભી, નવ દાડા એને ટકવું તો પડે ને ભાઈ. હા, નવ દાડા ટકે ને બુન ફોન કરી દે ને તો ફોરો આવીને તો મારું નામ ઝાપી આવ્યું મુદા હાલ ન. પણ મારે હવે જેમ કે જીવનું આ તો બધું જોવું તો પડે ને, મને ખબર પડે ને કે હવે ઊભી રહી માતા એમ.
આપણે માતા કેમ કરવું છે?
હા, માતા એમ કરી દે બુન, જા મટી જાય ઢોરે માલે મને કઈ છોકરી રેડી રેડી રેડી. બીજું બોલ્યું નહીં, હું માતા ઝાપડી છું બોલી, બીજું નહીં બોલું. નવ દાડા શાંતિ રાખ, મજા. નવ દાડે ફોન કરી દે, નવ દાડે એની ઊભો રહ્યો હું ભાઈ. હો બુન, આવ જા એટલે કડા હું ટહકો નહીં કરવા દઉં ભાઈ. બીજું કોણ આવ્યું છે?
તમે એવડાવો ને. આખો દાડો સિયા નહીં, સંડાસ.
ના કદી ખમામાં ખમી ના આવવા દઉં તો કદી એકના અનેક ના કરી આલું તો મારું નામ ઝાપડી નહીં.
આગળ આવતા રહો.
કોણ હવે પૂછવાનું છે?
એટલે આ ભાઈને કીરો ને પછી બધા હાથ આવે. આ ભાઈને કેવા છે?
ક્યાં ગામથી આયા ભાઈ?
આ અમારા કે કેમ છે?
ના પણ કઈ જવાનું?
કે હું ધપડે આવ્યો છે બોલતો નથી. જો કે બોલ, જેટલે આશાએ આવ્યો છો ને બોલો. તારે.
માં. એટલે થોડો શરમાય છે ભાઈ.
ઢોલી હજાવજે.
આ તમારે ક્યાંથી છે? તમે શેર થોડોક પાછો. તમે આગળ જાઓ, તમે આગળ.
એ મારી પંચવાળો ખમાવા ખોમી નારાવા દઉં મણીની માતા આઈ.
થોડો કાઢ.
મારે આ ખોળો કાઢી દે શું મારી, મારી આ ખોળાનું પરમાણ રાખજે. આ જો બે માણસો બેઠા છે.
જો કજી તારી કુળની માતાને મળીને મારો રોમ જો કજી કલમ પડવા જાય તો.
મારી જોજે.
ધાવણી રહ્યો.
આશા એ આ છે માં, અમની આશા પૂરી કરજે.
મણીનું દેરું આવ્યું યશા દંદાનું.
હે મારી પશુ, એક જ ભૈલા વેણ આલવું છો. હું વેણમાં થતો હોય વેણ આલવો હો મારો ભાઈ.
પકડો ભાઈ વેણ. હા, જોજો પરુણું જો, વેણ જો.
બતાવો.
બતાવો છે માં.
હે મારી પંચુ, આવી માતા ચાલવી છે ઘેર જા.
વાત હાચી માં.
અને આવી માતા ના ચાલુ તો મારું નામ મણેની માતાને. આ વેણ આલવું હો. હા
છે છે માં, છે વેણ છે.
દુનિયાની શિકોતર ઝાલી ના ઊભી રાખું તો મારું નામ માતા
લ્યો સામાન આલો, પણ લ્યો તમે થોડોક પકડો. સામા તમે આવી જાઓ.
તમે હજાલે શિકોતર મળી ખમામાં ખમે હાલે વર્તા પૂરા કર્યું તો તમે શું કરશો?
લ્યો ફોન પકડો. લ્યો સામાન આલો બરો ઢોલ. હવે શું કરશો એમ કે છે?
બોલો ભાઈ, જે હોય વાત મને દર્શાવો, મને માતાને દર્શાવો.
કહો કે માતા કેમ કરશે? બોલો બોલો ભલે.
શર્મ ના રહેતા
હા, તમારે સારું
બોલો કે
ભાઈ,
થાય તમારે શું કરશો?
માતા કેમ કરશે
માતા કેમ કરશે?
જો કદી મારા ઘરે
તમારા થાય.
કો બોલવરાય પાછું બોલ્યા બોર થાય છે તને.
આવ્યા હોય તો શર્મ ના રહેતા ભાઈ, જે હોય કહીજો. હું મણીની માતા છું, ઈશા ધંધાનું દેવ છું, ભાઈ.
તમારે સારું થાય શું કરશે એમ માતા કે છે.
માતાજી સારું કરશો, શું કહેશો ભાઈ? તમે શું કરશો?
હા એમ તારે આકોટા કઈ બોલો.
હે માતા કેમ કરશો? હા એમ મારે એમ કે છે તો આ તો ટૂંકમાં ડટાઈ ગયેલા છે, એટલે કે તમે મારી કહેશો તેમ કરશો.
કીધું એમ
મને વાત કરો, મને માતાની કંકાર છે.
હા, સણે દવા
એટલે હાથ કરે એટલે બંધ કરી નાખો.
હા, સણે ઉધરો આવે એટલે દવા ગમે તેટલી દવા કરે મળતું જ નહીં.
દવા કરાય એમ વધારે થાય.
એટલે આટલે સાચું બળે કે બળી જાય.
ઓહો, પછી પંચવાળું આજથી ટહકો બંધ કરું.
માં હુવા
જેવું કેમ કરતું,
બરાબર, જેવ કેમ ભાઈ કરજો તમે.
જેવું કેમ કરતું ભાઈ.
મહેમાન અભળો છો, બે કોણ ખોલીને અભળો આ જીવનો બોલો વસન પાળજો.
તને હા ચડે છે ને? હે બોન, તને હા ચડે છે ને? તારે સાચી બળે છે ને?
હોવે.
એ ઢોલીએ શિકોતર ને વાળું, ગોગાને વાળું. ગોગો બેઠો હતો.
ના.
આજે એમને મળી આવે બબૂ, ટકો બંધ કરું.
વાહ ભાઈ વાહ, મારી વાત હાચી.
જેવું કેમ કરતું ભગવાનની રજા લઈને બુન તને વેણાલવું છે.
વાહ ભાઈ વાહ.
હે બુન, વેણ પકડતું કદી વેણ આવે તારા દેવને તારા કુળની માતાને મળે તો વેણાલો, તારા ગોમના પાદર જીવને મળે ભાઈ.
છે વેણમાં.
પણ એના બાજુ
ધનસા ધનસા માં ધનસા ધનસા
એક મને એમ
ભાઈ
મારી.
થાય, મારો મોટો છોકરો છે ને એને એમ મોટો વાત થઈ જશે અને મારા દીકરાને થાય.
મોટા છોકરાને એમ થાય છે, એમ કે છે.
બોલ, તને થાય તો તારો છોકરો છે ને બોલ, એ તો હે છોકરો તો તારો છે ને બોલ, તો પેલું તને જાલી છે,
હા હા
હા હા,
પછી મારા દેરાને ચોઈ જાઉં.
લાવો ઓલા ઘડીક મને આલો ઓલા.
હે પણ જા કદીક બધું રેડી થઈ જાય, ચકલન દોણા નાખ દઈને પછી ચા પીજે ને જા, ના મટાડતો મારું નામ ઝાપડી તો કરી વેણ આલ્યું છે, જા ભાઈ મટી જાય. બે અગરબત્તી કરી દે ગોગાના નામની.
એટલે માં ચેટલા દાડા કરે, ચેટલા દાડા ચકલન ચેટલા?
ગોગો એકવી દાડા,
હા, એમ
એકવી દાડા કીધા ને.
એકવી દાડા કીધા તો કરી બોલ ન મટાડતો મારું નામ ઝાપડી નહીં. એકવી દાડી મજા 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 હો બોલ, જા મટી જાય બધું.
કોની પાડવા તો. હા, એમ.
લેબડે અડધે માત્ર અગરબત્તી લેબડે કરે છે.
હે
અત્યારે અગરબત્તી કરે લેબડે
હા, ના અત્યારે કરવાની અગરબત્તી, અત્યારે કરવાની ગોગા નામની હો, ગોગા નામની.
લેબડે. હો
ક્ષેત્રમાં ગોગો બેઠા ને એના નામની કરવાની.
હો
અને હા સાડા શિબુતર ન ચાલીને વિરાખવાનું મારું નામ માતાને. પછી બીજું જે છે એ પાછા આવશે, પણ વખો બંધ થઈ જાય, બૂન થાય બધું. અને વખો ના બંધ કરતો મારું નામ માતાને,
એકવી દાડા સુધી અગરબત્તી કરજો, મટી જાય.
હા
તારો વખો બંધ થઈ જાય બૂન.
પછી આવજો પૂછવા,
લો.
હવ
પછી માતા પૂછવા આવજો, અગરબત્તી કરજો, મટી જાય.
એ ઢોલી વગાડ દે, એક વર્તા પડ્યા છે. વર્તા ચિયા પડ્યા હજી એક વાત, એ વાત મને દર્શાય ને ઝાપડીને બસ ખબર પડે. એ વાર્તા પડ્યા એ મને ઝાપડીને દર્શાય ચિયા વાર્તા પડ્યા છે એક, એ મને કેમ થોડાક મારે ના કહેવા પડે, તું કે બોલ.
તારે શું વર્તો
હવે
હે કહીએ જો નામ ના
છે કે તારા કોક મનમાં હોય ને?
તમારા મનમાં કોઈ
બોલું તો મારું
હા,
વાત હોય તો
નામ ઝાપડી નહીં
કે આજે મારે કોમ કરવું છે પણ રહી ગયું છે એમ
તારે જે કહેવાનું હોય કે કોઈ નહીં.
કોઈ કોમ બાકી પડ્યું છે?
બતકો મને
કોઈ ભળાયેલું?
પડ્યું છે.
કે અમને લઈને શું છે ખબર છે અત્યારે કોઈ
તારા કાચીનું તું કહેતી હતી પૂછ.
કોઈ
એ તો છે પૂછી કે પૂછવા ના પૂછવરાય.
હે મારી પંચો પ્રફુલીને આવી છું, રોમલીને આવી છું, પછી મજા મજા કરી છું આજ તો.
મારા માતા બધા કહે છે મારે
વાહ.
વણાઈ માતા બોલે
તો હવે ચમ કીધું,
એ કે છે ચારની કે છે પણ કેતી નહીં.
હવે ચમ કીધું
તો એ
કોઈ છે
યાર
વાર્તાનું કોક કીધું
તમારે.
વર્તા પડ્યા છે ને દાદા મારું નામ દેરું ને તો હું એમ તો ઢોલી ચમ વગાડવાનું કીધું મેં.
ના, આ પૂછવાના વર્તા
હું ઝાપડી છું, ફરી વળું જગતમાં ફરી વળું ના ચાલુ તો મારું નામ ઝાપડી નહીં બોન, મને ખબર છે બોન.
પિયર કે છે બધા
દુનિયાની શો બોલતી, જગતની શો બોલતી, તો ઝાલી ના પીરાખો તો મારું નામ દેરું ને. પણ તો કદીક બોન હજી કેવું છે એક વાત, હજી એક વાત તો કહેવી જ છે. એ બોન તારા હાથમાં તો વધાવો આવે તો કેવું ન કે દુનિયાના દેરે ઝાલી ના પીરું મારું નામ માતાને, અને જો વધાવો આવશે તો નાખો તો મારું નામ ઝાપડી નહીં પાઈ.
જરૂર
છે.
શેમાં મજા આવશે.
હા એ ઢોલી હજાવજે ઓટો ક્ષેત્રમાં મારવા જાવું છે.
તે વધાવમાં
એ મારી પૂછ્યું કદીક બુન એક દાડો તું કદીક જમીનનો ઝઘડાની વાત ના લાવો તો મારું નામ ઝાપડી દે. હું તને એ કહી ગયું.
હશે માં.
બધું એક જ.
હા.
હશે માં.
હશે ને, હાથું બોલી જા હવે.
હાસુ બોલ્યા હેડ કે?
હાથું બોલી જા મારા પાસે.
નહીં.
મારા પાસે હાથું બોલી જા.
છે બધાને તમારે સહી જ કે.
અમારે બધાને ભેળો હશે.
પેલાનો છે જ.
છે ને, ના લાલો તો મારું નામ માતા નહીં.
મેં તમારે ખબર નહીં.
બાપડે હાલ તો ઉધરામાં આમાં ભરાય રહી છે મારી.
હા, મટી ના મટાડ દો, મારું નામ ઝાપડી નહીં.
બોલીએ હતી ક્યાં હતી મળી.
એક બી દાડા ચકલાને દોણા નાખજે.
હા.
અને બે અગરબત્તી હજારી કરજે, ગોગાના નામની હો, હજારી કરવાની.
હો, કરશે.
જા, દુઃખ ના પીધું તો મારું નામ ઝાપડી નહીં.
હા.
દુઃખ પી જાય હું જા, પણ દુનિયાની શિકોતર ન ચાલુ તો મારું નામ માતાને અને ગોગો ક્ષેત્ર વાળો.
હમો થઈ જાય એક બી દાડી આવજે ભાઈ.
હો, આવશે.
બરાબર?
હા, સડા તાર મોટિયારમાં આમ.
હા, એટલે મટી જાય એટલે આબાર.
તતન દાડે હા બે.
એ વાત હતી.
અડોશી પડોશી વાળા એમ કે છે કે હવે માતા વળગી છે. આવું કે છે ભાઈ, આડોશી પાડોશી ગોમવાળા એમ કે છે કે હવે માતા.